સારી વાર્તાઓ સાંભળવી એ મન માટેનો આરામ છે, જે ખાલી મનોરંજન નથી લાવતી, પણ અંદર કંઈક ઠલવાઈ જાય એવું શાંત જ્ઞાન આપે છે. જ્યારે આપણે સારું સાંભળીએ છીએ ત્યારે આપણા અંદરના વિચારો પણ શાંત થાય છે. ને શાંતિ આજની દોડતી દુનિયામાં એક આશીર્વાદથી ઓછી નથી. સાંભળો, ન ફક્ત કાનથી પણ મનથી. અને જો લાગે કે આ શાંતિ બીજાને પણ મળવી જોઈએ, તો અવશ્ય શેર કરો.
આજની વાર્તા, રતન તાતા હંમેશા સ્વસ્થ કેમ રહેતા? મિત્રો, આ વાતને સમજાવવા માટે રતન તાતાના કોઈ એક પ્રસંગના અનુસંધાને મારે વાત કરવી છે. એક વખત રતન તાતાને કોઈ એમબીએ કોલેજની અંદર બહુ મોટા ઉદ્યોગપતિઓ ભેગા થયા હતા અને એ ઉદ્યોગપતિઓ અને એમબીએના છેલ્લા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ આપવાનો હતો. વાર્તાલાપ આપવા માટે જાય છે. વાર્તાલાપમાં સૌથી પહેલાં રતન તાતાએ બધાને પૂછ્યું કે તમે કંઈ મારી પાસે જાણવા માગો છો? ત્યારે બધાએ એમ કીધું કે અમારે એ જાણવું છે કે તમે આટલા મોટા ઉદ્યોગપતિ છો, તમને ખૂબ કામ કરવું પડે છે, તમે સતત ખૂબ પૂરા સમયનો ઉપયોગ કરો છો, છતાં તમને કોઈ પણ પ્રકારની ચિંતા નથી અને માત્ર સ્વસ્થ જ કેમ રહો છો? અમારે એ જાણવું છે. ત્યારે એણે એમ કીધું કે મને જે સ્વસ્થ રહું છું એની પાછળ મારા કેટલા કારણો છે. એમાંનું સૌથી પહેલું કારણ એ છે કે મેં કોઈ દી ભવિષ્યની ચિંતા કરી નથી, કારણ કે ભવિષ્ય હજી આવ્યું નથી, તો ભવિષ્યમાં આપણને આટલી બધી તકલીફ પડશે એવો વિચાર હું કોઈ દિવસ કરતો નથી. ત્યારે કોકે એમ પૂછ્યું કે ભવિષ્યનો જો જરાય વિચાર ન કરીએ તો પછી ભવિષ્યમાં આપણને તકલીફ ન થાય? ત્યારે એણે એમ કીધું કે ભવિષ્યમાં આવે ત્યારે એની ચિંતા કરવાની, ત્યારે એની વ્યવસ્થા કરવાની, ત્યારે કંઈ આયોજન કરવું એ પ્રમાણે આગળથી કરવાનું, પણ જ્યારે ખરેખર બે વર્ષ પછીની આપણે ચિંતા કરીએ એનો શું અર્થ છે? પાંચ વર્ષ પછી આપણું શું થશે એની ચિંતા કરવાનો શું અર્થ છે? પણ નજીકના ભવિષ્યની થોડીક ચિંતા કરવી. ત્યારે બીજાએ એમ પૂછ્યું કે તમે જે કામ કરો છો એ કામ કરવાની પદ્ધતિ કેવી? તો કે એમાં એવું છે કે હું કોઈ પણ કાર્ય હાથમાં લઉં અને એ કાર્યની પાછળ મારી તમામ શક્તિ લગાડી દઉં, અને તમામ શક્તિ લગાડ્યા પછી જો એ કાર્ય પૂરું ન કરી શકું ઘણા પ્રયાસ પછી તો હું એ કાર્ય છોડી દઉં અને એ કાર્ય મારા અન્ય કોઈ નિષ્ણાંત માણસને આપી દઉં. મિત્રો, કેટલી સારી વાત. પોતાના બધા પ્રયાસો પછી જો સફળ ન થાય તો બીજાને સોંપી દઈએ. આપણે એનાથી આગળ જશું. પછી એણે એમ કીધું કે તમે તમારા જે કંપનીના જે કાર્યકરો છે, જે સ્ટાફ છે, એની સાથેનો તમારો વ્યવહાર કેવો? ત્યારે એણે એમ કીધું કે એની સાથેનો વ્યવહાર માત્ર ને માત્ર મારા કુટુંબ જેવો. એના કુટુંબમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એ પ્રશ્ન હું સોલ્વ કરું. એના બાળકોને ફી ભરવાના પૈસા ન હોય તો હું આપું. એને કોઈ પણ તકલીફ હોય તો માત્ર કુટુંબની વ્યક્તિની જેમ હું એની પૂરેપૂરી સંભાળ લઉં. અને સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે કોઈ એક ચોક્કસ પ્રોજેક્ટ સફળ થાય, એમાં આપણને ખૂબ સારી સફળતા મળે અને એ સફળતામાંથી આપણને ખૂબ પૈસા મળ્યા હોય મને, ત્યારે એ સફળતાનો યશ હું બધાયને વહેંચી દઉં. હું એકલો ન કહું કે મેં બધું કર્યું, હું બધાને એમ કહું કે તમારા બધાના સહયોગને કારણે આપણે આ પ્રોજેક્ટની અંદર સફળ થયા છીએ અને આ સફળમાંથી આપણે આટલી રકમનો પ્રોફિટ કરી શક્યા છે. બધાને હું વહેંચણી કરી દઉં. આનાથી આગળ એક બહુ સારી વાત કરી કે તમારે જે સ્ટાફ છે, આ સ્ટાફની અંદર તમે ગોઠવણી કેવી રીતે કરો અથવા તો માણસો કેમ પસંદ કરો? ત્યારે એણે એમ કીધું કે હું હંમેશા મારા કરતાં હોશિયાર માણસોને પસંદ કરું. તો કે બધાય? તો કે ના, બધાય નહીં. જે કોઈ પણ ડિપાર્ટમેન્ટના હેડ હોય, અમારે તો અનેક ડિપાર્ટમેન્ટ છે, જુદી જુદી અનેક કંપની છે, અનેક કંપનીમાં અનેક ડિપાર્ટમેન્ટ આવે, પણ ડિપાર્ટમેન્ટનો જે હેડ છે એ હેડ એ ડિપાર્ટમેન્ટમાં હું જેટલો જાણતો હોઉં એના કરતાં વધારે જાણતો હોઉં એને જ હું નોકરીમાં પસંદ કરું અને એની પાસેથી કામ કેમ લેવું એ મને ખબર છે. એટલે કે દરેક સ્થાન ઉપર, ઊંચા સ્થાન ઉપર માત્ર નિષ્ણાંત માણસોને જ મૂકવું. અને એનાથી આગળ પછી એટલું જ નહીં, એ ડિપાર્ટમેન્ટ પૂરતો કોઈ પણ નિર્ણય કરવાનો હોય તો એ નિર્ણય કરવાની એને છૂટ. એના માટે કેટલા ફંડની જરૂર પડશે તેને ફંડની લિમિટ આપી દીધી હોય, એનાથી ઓછું હોય તો એને પોતાને નિર્ણય કરવો, વધારે હોય તો એને મારી પાસે લાવી અને મંજૂરી લેવાની.
અને એનાથી આગળ હું જ્યારે ઘરે જાઉં ત્યારે વ્યવસાયનો વાત મનમાંથી કાઢી નાખું. હું વ્યવસાયના બધા જ ચોપડા એક કોર મૂકી દઉં, મારા મોબાઈલને એક કોર મૂકી દઉં, મારી કોઈ ટેબ્લેટ છે ને હું પડખે મૂકી દઉં. માત્ર ને માત્ર હું મારી તંદુરસ્તી, મારી સ્વસ્થતા અને મને મળતા ઉત્તમ વિચારો છે એને માટે જ હું માત્ર પ્રયત્ન કરું. તો કે તંદુરસ્તી માટે, તો કે તંદુરસ્તી માટે કસરતો છે, પ્રાણાયામ છે, અન્ય પ્રકારની વાત. સ્વસ્થતા માટે સારા પુસ્તકો, સારી વાતચીતો, સારા વાર્તાલાપો, પ્રવચનો, આ બધું સાંભળું. કોઈ પણ પ્રકારનો વ્યવસાયની વાત જ નહીં. અને શક્ય એટલો હું ટીવી કે મોબાઈલનો આખા દિવસમાં એકદમ ઓછો ઉપયોગ કરું છું. હું ટીવી લગભગ નહીવત જોઉં છું, કોઈ પ્રવચનો સિવાય કોઈ જોતો જ નથી. અને મોબાઈલનો ઉપયોગ પણ શક્ય ત્યાં સુધી હું બહુ નથી કરતો. મારા આસિસ્ટન્ટ પાસે મારો મોબાઈલ હોય અને બહુ અગત્યની વાત હોય તો મને જાણ કરે, બાકી હું મોબાઈલને પણ એકદમ ઓછામાં ઓછો ઉપયોગ કરું છું. મારા પોતાના અંગત સંબંધો માટે દરરોજ એક કલાક મોબાઈલ માટે વાતો કરું છું. મિત્રો, ખ્યાલ તો કરો કે તાતાએ જે આ લોકોને પ્રવચન કર્યું તો એ પ્રવચનની અંદર કેટલી બાબતો ઉપર એણે ભાર મૂક્યો. એણે જે ભાર મૂક્યો એની વાત હું ફરીવાર જો તમને કહું તો એક તો એણે એમ કીધું કે ભવિષ્યની હું ચિંતા કરતો નથી, કાર્ય કરવાની શરૂઆત કરું, કાર્ય કદાચ ન થાય તો હું છોડી દઉં, અને કોઈ પણ વખતે પેઢીની અંદર, કંપનીની અંદર એને મારા કુટુંબના સભ્યો માનું. કંઈ પણ સફળતા મળે તો સફળતા હું વહેંચી દઉં. દરેક સ્થાન ઉપર, એટલે કે કોઈ હેડ ડિપાર્ટમેન્ટના હેડ, ત્યાં હું મારા કરતાં પણ વધારે હોશિયાર માણસને નીમવાનો પ્રયત્ન કરું. એ નિષ્ણાતોને હું પૂરેપૂરી સત્તા આપું અને સાથોસાથ એ વ્યવસ ઘરે પછી પહોંચું ત્યારે વ્યવસાયનો એક પણ વિચાર નહીં, માત્ર ને માત્ર મારા પોતાના શરીર અને મનની તંદુરસ્તી માટે જ વિચાર. અને જે છેલ્લી વાત, ટીવી મોબાઈલનો શક્ય એટલો ઓછો ઉપયોગ. મિત્રો, બધાએ એમ કીધું કે જો આટલી વાતો શક્ય હોય તો કોઈ પણ માણસ છે જીવનમાં સ્વસ્થ રહી શકે. અને એ એમણે કીધું કે તમારે પણ જો સ્વસ્થ રહેવું હોય તો આટલી વાત ધ્યાન રાખજો. અને છતાંય કોઈ સ્વસ્થ હોય અને એને આ સિવાયની કોઈ વધારે વાત ખબર હોય તો મને આવીને ફોન કરીને કહેજો, તો હું મારી વધારે આમાં એકનો બેનો ઉમેરો કરીશ.
સૌને ધન્યવાદ.